બાકી તો જો આમ આપણા ઘરે નો કથા પોગે તો આ ફાયદો કોને આ મંડપ વાળા ને સાઉન્ડ વાળા ને વક્તા ને કલાકાર ને સાજીંદા ને તમારે હોય તમારા ઘરે જો કથા પહોંચે તો જ બાપુ સમજો કે આ ફાયદો છે નગર ફાયદો અમારા જેવા ખીસા ભરી ભાઈ વ્યા જાય તમારે કાંઈ નથી મળો મારા જેવું ચોખ્ખું તમને કોઈ નહીં ગઈ આ અમે બધા આવીને કોઈ મફત નથી આવતા અમે જ્યાંય નાખી જ્યાં છીએ તમારે મફત ગાણા ગાવા આવી અમે તો આ અમારા દયાનંદભાઈ મિત્ર છે એટલે એને ન કહેવાય ને કે અજાણે હોય ત્યાં કે આટલા લેજુ કરો હોય પ્રોગ્રામ તો કરાય ને કઈ નહીં વાત એ સાચી છે ને જો તમને બાપુ જીવનમાં ન ઉતરે ભલે અમે એવું નથી કહેતા પણ અમે પૈસા લઈશું તો અમે તો હાથ જોડીને કહીશ છીએ જીવનમાં કઈક ઉતારજો બાકી અમારું તો મળવાનું છે અમને જે મળવાનું છે મળવાનું છે આપણી જે કચ્છ કાઠિયાવાડ ને ધરતી છે ને કાયા જેની કુબડી પડસંદ જેના પ્રાણ સંત સુરા નિપજાવતી હોરઠ રતન ની કાન છે

ભગવી કપની પહેરીને સાધુ કોક ખામો તમે જો સીતારામ ન બોલી શકો તો મરી જાય મરી કે દુનિયામાં તમને જીવવાનો કોઈ હક જ નથી સાધુ સાંભો મળે અને મોટામાંથી જો સીતારામ ન બોલી શકો તો મરી જવાય આ દુનિયામાં તમને જીવવાનો કોઈ અધિકાર નથી શું બાપુ મહાપુરુષોના શબ્દોની નોંધ કરવી આપણે અમારા મોટા બાપુ એવું કહેતા એ કે તમારા ઘરે મહેમાન જેથી ઓછા થાય માગણ ઓછા થાય ને તેથી સમજી લેજો કે તમારો દી મોડો ઉગવાનો હોય તો જ માગણ તમારા ઘરે ઓછા થાય મહેમાન ઓછા થાય મહેમાનમાં કોઈ રાંકા વેડા ન કરતા અને બાપુ હું કોઈ અભિમાન પાવર નથી કરતો હું ઘરે હોય ને તમારી મહેમાન ગતિ કરવું એ કઈ બહુ મોટી વાત ન કહેવા પણ હું ઘરે ન હોય તેથી આપણા મહેમાન થાય જો બાપુ તમને ખબર પડે કે મારા ઘરે કેવા દીકરા છે ને દીકરાની વહુ છે બાપુય તો વાપ પડે ભડે એમનેમ નો ઉગે કેવાનો મારે કોઈને વ્યાળા જ નથી લગાડવો હું આ શીખો છું ને હું તો મારી વાત કોક ના હૃદય સુધી પહોંચાડવા ટુ બાકી કોઈને વેરાગ નથી લગાડવો મારે આમાં તો તમે કદાચ તમારા લખાણ હોય બંધ થઈ જાય પાંચ રૂપિયા બચત મારી છું હું તો એક જ વાત કરું મા બાપ ની સેવા કરો બસ બીજું કઈ કરવાની જરૂર નથી વ્યસન હોય તો ઓછા જોકે તમારા સ્વામિનારાયણ સંપ્રદાયમાં વ્યસન તો શાંતિ હોય સ્વામિનારાયણ સંપ્રદાય હોય ને એવડે લગભગ તો દુખી જ ન હોય અમારી આગળ સ્વામિનારાયણ સંપ્રદાયમાં છે ને બધા તમારે જો સુખી જ હોય હું તો એમ સ્વામિનારાયણ સંપ્રદાયમાં તમારે ભળવું હોય તો ભળો ન ભળો કઈ નહીં પણ એના નિયમો છે ને એ પાલો ને એટલે જિંદગીમાં તમારે કઈ કરવું કારણ કે એના નિયમો જેવા છે તમે સુખી જ એમાં વ્યસન નો હોવા જોઈએ વહેલું જાગવું જોઈએ મા બાપ ને પગે લાગવું જોઈએ આવા બધા અમુક અમુક નિયમો છે ને એ વગર પૈસા ની દવા સુખી થવાની તમને મને બાપુ આનંદ હું તો એમ કઉ છું કોઈની માથે વજન છે નહીં બધા લઈ લઈને ફરજ આપડે ઘરે કઈ હતું નહીં પણ બાપુ હાજે આમ તમે જોવો ને તે પેલા ઊંધા નાખીને સાથી ઉપર હાથ રાખીને હું તા હવે તે પેલા ખાલી હોય હવે ઠાકર જેવો ધણી અત્યારે તમે જોવો ને મૂક્યા નો માર્ગ નથી તો યાર એમ કે કઈ છે કઈ છે મરો કઈ ન હોય એટલે આટલું આપ્યું છે ને કઈ નથી જીવ જ ભીખારી થઈ મને તો એમ થાય બાપુ એક આંગણે કોઈ માણા આવે ને કે મારે ખાવું છે બાબુ ભટકુ રોટલો દેજો મારો નાથ તમારી નોંધ કરશે આંગણે બંધાવો પરબડી પંખી પાણી પી જાય એમાં કોકદી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય એક દી કોક દીક આવી જાય આવી જાય આવી જાય મારા નાથ એટલા માટે અત્યારે હમણાં ભાઈ આપણે ભાઈ ભજન ગાયું ને હમણાં હું જે દિલ કી બીમારી અમે એક જગ્યાએ ભજનમાં ગયા હતા ને એક ભાઈ ગાતા હતા હું આમ પડખે બેઠો એક ભાઈ ચિઠ્ઠી લખીને આવ્યા આવડું આજ લખીને આવ્યા તા મુજે દિલ બીમારી એ કે ગાઓ એટલે મને આપીને ચિઠ્ઠી મને કે ઓલા કલાકાર ને આપી દો મેં આમ હાથ લીધી આમ વાંચી મુજે દિલ બીમારી એટલે મેં કીધું ત્યાં ચિઠ્ઠી આપી કે બીજા કોઈ આપી હે એ કે મેં આપી એટલે મેં કીધું અંદર માથા કુટ હોય ને તો તારા બાપા ને કે બહાર માથા કુટ હોય તો દવાખાને જાય મેં કોમર લોહી પી માં બાપુ ભજન ની પથારી ફેરવી નહીં કહેવાનો મારો અર્થ એ છે ભજન છે ને ભજન હોય અને એના માટે બાપુ સમજવા માટે સદગુરુ જો હોય આ આ બાપુ નાની એવી વાત જ નથી આ તો બહુ તું ડિંગો ડીંગ કરી નાખે બાકી મને તો ક્યારેક ક્યારેક હું સાંભળું ને મને હબાકા આવે હમણાં એક મેં મોબાઈલમાં વિડીયો જોયો હતો ને એક પત્રકાર ભાઈ હતા ને કોલેજમાં ગયા હારા હારા છોકરાઓ દીકરા દીકરીઓ ભણતા હતા ને એજ્યુકેટેડ દીકરા દીકરીઓ હતા આમ જોવા એવું લાગતા હતા એમને પંદર વી પ્રશ્ન કર્યા એ કે રામ ને કેટલા દીકરા હતા પછી કે કૃષ્ણ બે શું હગું થતું હતું પછી કે સુરપણ ખાન રાવણ ને શું હગું થતું હતું વી સાચો જવાબ નતો અને પત્રકાર હતો ને એના માથામાં ભીકા મારો મંડ્યો અરે તારી ભલી થાય તારી આટલું ભણતર આ રામ દશરથ ને ચાર દીકરા છે આ ભણતર વાળાને ખબર નથી રોઈ ગયો રોઈ પત્રકાર રોઈ ગયો આ ભણતર ને શું કરવા

એટલે સમજાતું જ નથી પણ કહેવાનો મારો અર્થ શું છે કે બે હાચા છે બે મારે સ્વીકારી લેવાની વાત છે મારો કહેવાનો અર્થ એ છે બે હાચા છે આ પગલા પડાવે છે ને એ હાચા છે છે ઘરે નથી પાડવા દેતા સ્વીકારી લેવાની વાત છે કે અહીંયા દેકારો ન તો અમારી ભેગી અમને દસ જણા પગલા પડાવે છે એ ડખો ન ઊભો કરાય કારણ કે તમે એક જ એક દી જ પગલા પડાવવાનો છો ઓલા ત્રણ હાથે થી રોટલા બનાવી દે એટલે એ કે કરવું પડે પણ સમજાતું નથી કહેવાનો મારો મિનિંગ શું છે સમજાતું નથી સ્વીકારી લ્યો તમે જે પરિસ્થિતિમાં છો ને એને સ્વીકાર અત્યારે વરસાદ આવે કોઈ ગમતો નથી પણ કોઈ થી રોકાય એવું છે સ્વીકારવું જ પડે અમારે હમણાં હમણાં ત્રણ ચાર પ્રોગ્રામ ફેલ થયા ફોન આવે એ ડોમ ઉડાડી દીધો આવતા નહીં સ્વીકારવું પડે હારી પેટી નામ નો થાય ભગવાન હારો દીકરો દે હારો શું ગોદામ છે એમ દીકરો નો મળે તમારે વાવું પડે બાપુ ગાય આશીર્વાદ લેવો જો આપને ટેકો દેવા સંતાન નો થાય તો આપણે ભજન હું તો એમ કહું માં સંતાન નો વિકાસ થતો હોય અને એક વખત ગીતા નીકળી બાપુ જો માય સંતાન થાય તો ને હું જિંદગીમાં ન ગાવ આપડા સંતો નો શાસ્ત્રો નો પાવર કેટલો છે એક હનુમાન ચાલીસા નો રોજ પાઠ કરો બાપુ દીકરો કોઈ દી મોડો નો થાય બાપ દીકરી હોય તો મોડી ન થાય એને કોઈ દી તમારા હાથ પેટી નામ ને ડાઘ નો લાગે એવું સંતાન થાય

મોબાઈલ તો આપણા ને આપણા ટાંટિયા ખેંચતા હોય આમાં ભારત ચારે મહાન થાય એમ ન થાય રામ મારે તમારે સમજવાની જરૂર છે અમે અમે આટલા બધા પ્રોગ્રામ કરીને એમાં ભૂલ અમારી ભૂલું બેઠા હોય બોલો એટલે અમે આ કોઈ ગાળું દેવા આવ્યા છે આમાં આખી રાતમાં કઈ લે જ નહોતું અને જીવતા ભૂલ ન થાય કોઈ મરેલા ને થાય પણ ઈ હાટું જ બેઠા હોય આ દીકરો મારો સેડો હોય છે દૂનો ભૂલ જોવો તો ખરા ફોન કરવા જેવા કરો ને કોકને આ સરહદ ઉપર દી ઉઠાડે હરિયાક ના ઘરમાં બેનો દીકરીનું ઉપાડી જાય કોક ના મર્ડર કરી નાખે કોઈના લય બુસ મારી દે કોક ને જ કરો ફોન અમે બધા ભગવાન નું નામ લઈએ કદાચ રામની જગ્યાએ કૃષ્ણ બોલી ગયા એમ જ્યાં મોટો હા ફાટી ગયો આમ નો બોલાય જો બોલો એમ ચા મોટો લાખ બે લાખ નો ખર્ચો કરી નાખ્યો

એમાં ભગવાનને કહેજો આપણા જે આપણને નડવા મંડે ને એટલે સમજી લેજો ઈશ્વર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે આપણા આપણને નડે તેથી સમજી લેજો ઠાકર ત્રાજવે આવ્યો હોય મીરાને કોણ નડ્યું રાણો પ્રહલાદ ને કોણ નડ્યું એનો બાપ નરસિંહ મહેતાને કોણ નડ્યું એની નાત પાંડવોને કોણ નડ્યા કૌરવ પોતાના નડ્યા ને પછી જ ઇતિહાસ થયા આપણા નડે પછી રોદરા નો રોવા ઈશ્વર ત્રાજવી આવ્યો હોય તો આપણને નડે ધરમપુર સુધી ઓળખે પીડ્યા એ નો ઓળખે નથી ઓળખતા આપણા રહી જાય બીજા કરી જાય સવાર આમ બાબા બાબુ બજાણા બજાણા ની બજારમાં પીપળી થી બજાણા ભજન કરવા આવે ને એ બાપુ બજાણા ની બજારમાં ભજન કરે સુરતા કોઈ સુગડ સમેટે સાહેબ ઘટમાં ભેટે તીર્થ વ્રત બહુ કરે જાય ભદ્રી ભજન તમને નહીં સમજાય એટલે તે હું આ બધું બોલવાનું કરું છું ભજન ભજન ચાલુ કરીને તો તમે આમાં ભાગી કારણ કે ભજન સમજાય એવું જ નથી ભજન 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 એક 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 છે છે ને એવું કહે કે પેલા મેં જન્મ્યા પછી જન્મ્યા બડા ભાઈ ધામધૂમથી મારા બાપા જન્મ્યા ને પછી જન્મી મારી મા વાહ ભાંગી નાખે કે નહીં કો પેલા હું જન્મો પછી મારા મોટા ભાઈ પછી મારા બાપા ને પછી મારી મા આવું હોય એમે કહે છે હોય એ તમને ન સમજાય એ પ્રશ્ન તમારો છે આ જાય એમ છે જ નહીં અને સમજાણું ને એ બાપુ 92 લાખ માળવાનો ધણી ભરતરી સાધુ બની ગયા સમજાઈ જાય તો એમ એવું હેલું નથી અમે બહાર જાય ને આવા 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 આ વખતે બાપુ રહ્યા ને એવા બાપુ આરે અમે હોય ને તો અમને એમ કે હાલો હાલો પગલા પડાવવા તમારા કે અમને એમ કે હાલો અમારા ઘરે પગલા પડાવવા અમે એમ કે ભાઈ સાધુ સંતો ના હોય અમારા શું હોય નાના બાપુ અરે તમે હાલો તમારાય પગલા પાડવા આપણે એમ તો હાલો સાહેબ

મારો કહેવાનો મિનિંગ એ છે બાપુ કે માં બાપને જમ સાચો છે ને જિંદગીમાં હું તો એમ કહુંક માં ને બાપને પગે લાગીને જાવ ને આખી દુનિયામાં ક્યાંય પગે ન લાગવું પડે આપડી ગેરંટી તમને મોજ આવે તો લાગજો નકર માં ને બાપને પગે લાગીને જાવ ને આખી જિંદગીમાં અખિલ બ્રહ્માનના માલિકના મંદિરે જઈ અને કદાચ પગે ન લાગો તો એને ખોટું ન લાગે કારણ કે માં નું સર્જન કરવું પડ્યું અખિલ બ્રહ્માનના માલિકને હું ઘરે નહીં પૂગી શકું ઘરે ઘરે હું તો આ બેઠા ને આ માવડીઓને કહું લો આ બધી ચોકમાં એ બેઠી છે બોલો અને હું તો એમ કહું બેન હોય દીકરી હોય માં હોય પત્ની હોય બાપુ એને સાચવી લીધી એ જ એક બાપુ અખિલ બ્રહ્માંડના માલિકના વિશ્વનું જો કોઈ શક્તિ દેવી ભગવતી બાપુ ધણી હોય ને તો આ દેવીઓ છે આખા વિશ્વનો જો ધણી હોય ને તો મા ભગવતી દેવી શક્તિ છે ધણી છે કોઈક બીજાને થઈ ગયા બીજા હા ખરેખર ભક્તિ દીકરી શક્તિ જ આ બાપુ સર્જન કર્યું છે માનું નું પદ છે ને બાપુ ટોચે છે માં છે માં છે સમર્પણ મૂર્તિ બાપુ મમતાનો નો સાગર જેને કહેવાય એવી માં તમે જો માં નવ મહિના ઉદરમાં રાખે એનો જન્મ આપે લાલન પાલન કરે બેહતા બોલતા માતા ખાતા પીતા બધું માં શીખવે અને નામ વાય બાપા નું લાગે બોલો માનું ન લાગવું જોઈએ માનો ભોગ છે એટલો બાપનો નથી બધા ખબર છે એમાં હું આવી જાઉં ને ફલાણા ભાઈ ફલાણા ભાઈ જોઈએ ફલાણા ભાઈ ફલાણી માં એવું ન હોય હોય માયો સમર્પણ કરી દીધું કે એની વાહેના એના રાખો કે શું કામ કે આ દારૂ ની કોથળી તોડીને ધોડીમાં માછું ગાલી પડ્યો હોય કોઈ એમ કે કા કોનો છે કે ફલાણી માં નો છે એમ કે છે મારા કોળી એમ જીવ નહીં એની વાહ એના બાપા રાખો આ સમર્પણ છે ત્યાગ છે રામ માં જેટલો ત્યાગ બાપુ આ દુનિયામાં દીકરી અને એક સંત આ બેજ બેજ વ્યક્તિ દુનિયામાં ત્યાગ કરી શકે બાકી કોઈને આય તમે કદાચ આ 5000 રૂપિયા ઉડાડી દો કે ત્યાગ નો કહેવાય ઈ તો તમારા આટલા બધા માણસ હારું દેખાડું એટલે ઉડાડતા હોય હા ત્યાગ તો બાપુ દીકરી કરી શકે 18 વર્ષ સુધી બાપ ઘરે રહ્યા પછી બાપ દીકરીના લગન કરે ને ખરાબ કાચડી ઉતારીને વ્યોજાય એમ દીકરી વહી જાય કે હવે આ ઘર મારું નથી દીકરી કહી શકે પચાસ વીઘા જમીન હોય બે ભાઈ હોયને પચી પચીસ વીઘાના બે ભાગ પાડે પણ દીકરી કોઈ દિવસ કોર્ટે ચડીને કીધું નહીં મારા બાપાએ મારા ભાઈને વેચી દીધું મને કાંઈ નહીં હોય તો આજની તારીખમાં દીકરીએ કીધું નથી આનું નામ સમર્પણ કહેવાય અને વેંચ જમીન હાડું હગો ભાઈ હગા ભાઈને બેન નાખે બોલો એક જાય ઉપર એક જાય માલપા જમીન તો અહીંયા અહીંયા પડી હોય પછી ઓલો માલપા જ્યો એની ખબર કાઢવા જાઓ એટલે શું કે ઓલું પચાસ વીઘાનું રહ્યું એ જાય ભલે જાય પણ મારે બારો ઘટાવતા વેંચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું રામ દીકરીઓ બાપુ હજી સુધી કોઈ દી નથી દીકરી દીકરીઓનો જે ત્યાગ છે જે સમર્પણ છે ને એટલા માટે જ માએ કીધું કે એની બાપનું રાખો મારે ના જો અને હારા દીકરા છે એની વાય માનું લાગે હનુમાનજી કોનો અંજલી નો કર્ણ કોનો કુંતી નો ભીષ્મ કોનો ગંગા નો શિવાજી કોનો જીજાબાઈ નો ગાંધીજી કોનો પુતળીબાઈ નો હારા હારા માન બગડેલા બાપાના માં જો ઉપર બેઠી થજામ જાવ આરાસુર જાવ પાવાગઢ જાવ ચોટીલા જાવ બધે માં ઉપર બેઠી શું કામ મારા સંતાન ની નજર રે બાપા બધા ભોય છે તંબકેશો ને રફાળેશો ને ભોય રહેશો ને રિયારિયા સલમુ દાબે માન બાપ માં બાપુ ધરતી ને આસમાન જેટલો ફરક છે હું તો આ બેનો ને ખાસ હાથ જોડીને વિનંતી કરું કે તમારા લગ્ન થઈ ગયા પછી તમારા સાસુ સસરા છે ને એ તમારા માત પિતા હારી પેઠી જોતી હોય ને તો બાપુ મા બાપ ની સાસુ સસરા ની સેવા કરજો